તો ગાઈસ, આજે તારીખ થઈ 3/8/2024. અને જો મેં પહેલાં હે ને ચણા બાફી કાઢ્યા હતા, કારણ કે ચણા અત્યારે ઘણાય આવતા હોય, એટલે મેં પહેલાં ચણા રાતે પલાળ્યા હતા.
અમાર બી આવી.
પછી પલાળીને લગભગ 6થી 7 સીટી વગાડી, 6-7 સીટી વગાડી, એકદમ ચણા ઢીલા થઈ ગયા.
જો મમ્મી, જલ્દી જોવે તો. આપણે સોરી
પછી મેં આ રીતે આવી રીતે પહેલાં એકદમ ભાગી દીધા, પણ ઓનાથી એટલા બધા ભગાતા નહોતા, બરોબર?
મમ્મી, મને શું કહેવાય? ઓનું નામ શું આલશું આપણે? હજુ નોમ નહીં પાડ્યું રેસીપીનું.
કારણ કે થોડા ઠંડા થાય ને એટલે નહીં ભગાતા. આપણે હાથની મુઠ્ઠી વાળીએ ને તો જ ભગાય હ, નકર આપણો હાથનો ઉપયોગ કર્યા વગર તો કીધું નહીં કે
હવે પાડ નામકરણ કરવાનું હવે રેસીપીનું.
કબાબ બોલાયેલી હિન્દીમાં,
કોઈ બી વસ્તુ થાય નહીં. અને મને તો હ ને જેટલું આવું બધું વસ્તુ
બંધ થઈ જા. જો
ગુજરાતીમાં વડો કહેવાય.
હાથથી થાય ને તાર સુધી હું આવું બધું વસ્તુનો ઓછો જ ઉપયોગ કરું.
એમાં વડા નહીં, રેસીપી હું ખબર, શોર્ટમાં ખાવું તો કમ્પ્લીટ કરી શકો.
જો આનાથી એટલા મેશ નહીં થતા, બરોબર?
ચણા આપણે આવે ને, જે મારા સાસુ લાયા, એને બાફી દેવાના, ડુંગળી સમારી દેવાની, લસણ ફોલી દેવાનું અને
હવે હું મારા હાથથી કરે ને એટલે એકદમ સરસ થઈ જશે લોટ જેવા. તો મેં આ રીતે ચણા પહેલાં બધા ભાગી દીધા, એકદમ ક્લીન કરી દીધા આ રીતે. અને પછી ડુંગળી આ રીતે ક્રશ કરીને રાખી હતી, અંદર નાખી દીધી ડુંગળી. પછી અંદર નાખ્યા મરચું મસાલા બધા. આ નાખ્યું લસણ ખોડીને, 4-5 કળી લસણની ખોડીને નાખી દીધી.
દેખાય એવું નોખું પણ.
પછી અંદર આવશે મરચું ને મીઠું ને હળદર ને ધોણા જીરું ને લીંબુ ને એક એક કરીને બધા મસાલા, ગરમ મસાલો આવશે, બધા મસાલા એક એક કરીને મેં નાખી દીધા.
આમ લાવજે, આ સાઈડ બતાવજે.
અને ફીરથી પાછું એકદમ મસ્ત રીતે મિક્સ કરી દીધું બધું.
આગળ દેખાય પાછળ. એટલે ઓ જુઓ, જીજુ નહીં આવવાના.
અને મિક્સ કરી દીધું. અને થોડા મેં 4-5 વડા જોયા કે આ રીતે આપણે, હું તો ઓને વડા જ કહું, છોકરો કોક બીજું નામ લોય પણ હું ઓના ચણાના વડા કહું, બરોબર, મારી ભાષામાં, ગુજરાતી ભાષામાં.
જીજુ કોઈ સમજે નહીં.
તો બસ આ રીતે મસાલા કરી અને મેં થોડું 2-4 વડા બનાવીને તવી ઉપર શેક્યા હતા. પણ મને એવું લાગ્યું કે એ વડા તેલમાં થોડા ભાગી જતા હતા, ગ્રેવી જેવા થઈ જતા હતા. એટલે મેં શું કર્યું હતું, આમાં તમને બતાવવામાં નહીં આવ્યું, પણ મેં થોડો ચણાનો લોટ મેં અંબોર્યો હતો પાછળથી. હવે વિડીયો બહુ લાંબો થઈ જતો હતો, એટલે પહેલાં આ રીતે જ વડા ટ્રાય કર્યા હતા, પણ થોડો ભાગી જતું હતું. એટલે હવે જો તમારે આ રીતે મારા જેમ ભાગી જાય ને વડું, તો તમારે શું કરવાનું કે અંદર થોડો ચણાનો લોટ નાખી દેવાનો. મેં ચણાનો લોટ નાખ્યો હતો અને ફેરથી પછી લોટ તૈયાર કરી અને પછી મેં એક એક કરી અને મસ્ત તવી ઉપર આ રીતે મૂક્યા હતા. હાથમાં તેલ લઈને મસ્ત વડા બનાવ્યા અને વડા બનાવીને પછી મેં તવી ઉપર થોડું ઓછા તેલમાં, જેટલું ઓછું તેલ રાખીએ ને એટલું બહુ મસ્ત શેકાઈ જાય હ. તો ઓછા તેલમાં આપણને એવું લાગે કે દાજ્યું હોય, પણ દાજેલું નહીં હોતું, એકદમ કડક થાય અને ખાવાની બહુ જ મજા આવી જાય. કારણ કે વરસાદની મોસમ હે ને, એટલે તમે એકવાર પણ ટ્રાય કરજો, તમારા ઘેર પણ ચણા હશે તો આવી રીતે એકવાર ટ્રાય કરજો, બહુ જ મજા આવશે તમને પણ ખાવાની.
ઓહો, તું કરતો નહીં. લાઈટ વગર તો વિડીયો
જો બસ આ રીતે આ ટાઈપના વડા બનાવવાના અને આ ટાઈપના વડા બનાવી બનાવી અને આ રીતે પહેલાં મેં એકઠા કર્યા અને પછી મેં તવી ઉપર આ રીતે કર્યા. જો મેં આ ભાગ લીધો હતો ને એમાં થોડા મારે એક બે મૂક્યા હતા, એ થોડા એક બે અંદરથી એકદમ ઓગળી ગયા હતા અને પછી બીજી વાર કમ્પ્લીટ જ થઈ ગયા. એટલે તો તમે પણ આવું વડા બનાવીને ઘેર ટ્રાય કરજો. મારે તો મારા છોકરાઓને બહુ જ ભાવ્યા હતા આવા વડા, મજા આવે. આવું બધું કોઈક નવું નવું બનાવીએ તો છોકરાઓને થોડી મજા આવે છે ખાવાની ને બધી. ટોમેટાના સોસ સાથે ખવડાવવાનું, ટોમેટાનો સોસ હોય, ગ્રીન ચટણી હોય, એના સાથે ખાવાની મજા આવે. અમારે તો છોકરાઓને હે ને ટોમેટાનો પેલો સોસ આવે ને એના સાથે જ ભાવે છે. જો આમાં એક બે માર ગળી ગયા હતા તે મેં સાઈડમાં કાઢી લીધા અને પછી મેં થોડો ચણાનો લોટ પેલા બેટરમાં અંબોર્યો અને પછી મેં બનાવ્યા. જુઓ, કમ્પ્લીટ જ છે. તો તમે પણ થોડું આ રીતે ટ્રાય કરજો. તમારે બની જાય તો બનવા દેવાના, મારે જેમ એવું કોઈ જરૂરી નહીં કે થોડો ચણાનો લોટ અંબોરવો હો, પણ કાશ ના થાય તો થોડો ચણાનો લોટ નાખી દેવાનો. તો જુઓ, વડા બનીને આપણા તૈયાર છે ખાવા માટે. બહુ જ મસ્ત વડા, અંદરથી સોફ્ટ અને કડક. ચોમાસામાં તો આવું બધું ખાવું જરૂરી જ છે. મજા આવશે ખાવાની. તમને પણ ઘરનો બધો ખુશ થઈ જશે. એકવાર તમે આવું બનાવીને ખવડાવજો ઘરમાં.
અમાર બી લાઈ.
મારે છોકરો ખુશ ખુશ થઈ ગયો તો બનાવ્યું હતું પણ. એટલે હું આવું બધું ગમે તે ને ગમે તે એકાદું ને એકાદું તો ટ્રાય કરું જ છું બનાવવાની.
જો મમ્મી, જલ્દી જોવું હોય તો. આપણે સોઢડી.
બાય, મળીશું બીજા.